જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું લસણ ડુંગળી વગરના દમ આલુ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
હવે દમ આલુ બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા અડધો કિલો જેટલા બટેકા લીધા છે અને નાના નાના બટેકા લેવાના છે મિત્રો. આ રીતે તમે જોઈ શકો છો. હવે હું એની છાલ ઉતારી લઉં છું. આ રીતે આ રીતે આપણે એની છાલ ઉતારી લેવાની છે, જેથી કરીને આપણા બટેકા ઝડપથી બફાઈ જાય મિત્રો. જુઓ, મેં બધા બટેકાની છાલ ઉતારી લીધી છે અને કુકરમાં ઉમેરી દીધા છે. હવે જરૂર મુજબ હું પાણી ઉમેરી રહી છું અને ઢાંકણ બંધ કરી અને આપણે બટેકાને બાફવા માટે મૂકવાના છે મિત્રો, આવી રીતે. હવે આપણા બટેકા બફાઈ ગયા છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. આ રીતે જુઓ, હું તમને બતાવી રહી છું કે આપણા બટેકા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે બટેકાને પાણીમાંથી બહાર કાઢી લેવાના છે મિત્રો, એક પ્લેટમાં આવી રીતે. જુઓ, બધું પાણી નિતારી લેવાનું છે મિત્રો, જેથી કરીને આપણા બટેકા વધારે બફાઈ ન જાય એ જોવાનું છે મિત્રો. પાણીમાં હોય તો બટેકા પોચા પડી જાય છે આવી રીતે. હવે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે અને એમાં બે નંગ તોસપટ્ટી ઉમેરી દીધી છે અને એનો આપણે પાવડર તૈયાર કરવાનો છે મિત્રો. આ રીતે જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે મેં ટોસપટ્ટીનો પાવડર તૈયાર કરી લીધો છે. આ રીતે એને અધકચરો જ કરવાનો છે મિત્રો. જુઓ, હવે હું એને એક બાઉલમાં ઉમેરી રહી છું. આ રીતે તમે જોઈ શકો છો. જુઓ, હવે મેં ત્રણ નંગ દેશી ટમેટાં લીધા છે પ્યુરી કરવા માટે. તેને મીડિયમ સાઇઝના ટુકડા કરી અને મિક્સર જારમાં આ રીતે ઉમેરી અને હું પ્યુરી તૈયાર કરી રહી છું. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણી પ્યુરી તૈયાર થઈ ગઈ છે મિત્રો, આ રીતે. હવે બટેકાને તળવા માટે મેં અહીંયા એક પેન લીધું છે અને તેમાં જરૂર મુજબ તેલ ઉમેરી લીધું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં બટેકા ઉમેરવાના છે આવી રીતે. મિત્રો, તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો? તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે બટેકાને એકવાર ફેરવી લેવાના છે મિત્રો, આવી રીતે. હવે આપણા બટેકા તરાઈ ગયા છે. બધા બટેકા ગોલ્ડન કલરના થઈ ગયા છે, એટલે સમજવાનું કે આપણા બટેકા તરાઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને આ રીતે હું બધા બટેકાને તરી લઈશ મિત્રો.
જુઓ, આવી રીતે ગોલ્ડન કલરના કરવાના છે. હવે દમ આલુનો વઘાર કરવા માટે મેં અહીંયા ટમેટો પ્યુરી લીધી છે, પછી તોસપટ્ટીનો ભૂકો લીધો છે, તરેલા બટેકા લીધા છે, સ્વાદ પ્રમાણે નમક લીધું છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધો છે, એક ચમચી લાલ મરચું પાવડર લીધો છે, વન ફોર ટેબલ સ્પૂન હલ્દી પાવડર લીધો છે, વન ફોર ટેબલ સ્પૂન રાઈ લીધી છે અને વન ફોર ટેબલ સ્પૂન જીરું લીધું છે મિત્રો. આ રીતે હવે આપણે વઘાર કરવા માટે સૌ પ્રથમ ગેસને સ્ટાર્ટ કરવાનો છે મિત્રો. ગેસની ફ્લેમને હાઈ રાખવાની છે. હવે તેના ઉપર આપણે એક પેન મૂકવાનું છે આવી રીતે. હવે પેન ગરમ થાય એટલે એમાં બે ચમચી તેલ ઉમેરવાનું છે મિત્રો. મિત્રો, તમે પણ આ રીતે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે એમાં તેલ ગરમ થઈ ગયું છે એટલે વન ફોર ટેબલ સ્પૂન રાઈ ઉમેરશું. હવે રાઈ ફૂટી ગઈ છે એટલે વન ફોર ટેબલ સ્પૂન જીરું ઉમેરશું. ત્યારબાદ આપણે એમાં વન ફોર ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરશું અને હવે આપણે એમાં ટમેટો પ્યુરી ઉમેરશું. આ રીતે બધી ટમેટો પ્યુરી ઉમેરી દેવાની છે મિત્રો અને હવે એને મિક્સ કરી લેવાનું છે. હવે સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે, ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે આ રીતે અને લાલ મરચું પાવડર ઉમેરવાનો છે મિત્રો. તમે તીખું તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે ટમેટાં ખાટા છે એટલે આપણે એને બેલેન્સ કરવા માટે એક ચમચી ખાંડ ઉમેરી રહી છું હું અહીંયા. હવે આ બધા મસાલા ટમેટાની ગ્રેવી સાથે આપણે મિક્સ કરવાના છે આ રીતે અને એક ઉફાણ આવવા દેવાનો છે મિત્રો. હવે આપણી ટમેટાની પ્યુરી પાકી ગઈ છે. હવે આપણે એમાં તરેલા બટેકા ઉમેરવાના છે અને એને મિક્સ કરી લેવાના છે મિત્રો અને એને બે મિનિટ સુધી આપણે પકાવવાના છે મિત્રો, જેથી કરીને આપણા બટેકા સરસ રીતે પાકી જાય. હવે આપણે બે મિનિટ થઈ ગઈ છે, આપણા ટમેટાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ટોસપટ્ટીનો ભૂકો ઉમેરી રહ્યા છીએ આ રીતે. હવે એને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી આપણે આને પકાવવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો.
જુઓ, તેલ છૂટું પડવા લાગ્યું છે એટલે સમજવાનું કે આપણી સબ્જી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી સબ્જી કેવી સરસ લાગી રહી છે અને ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું આ રીતે. તો મિત્રો, તૈયાર થઈ ગયું છે આપણું લસણ ડુંગળી વગરનું દમ આલુ. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.